નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે vadodara શહેરમાં રાત્રિ દરમિયાન કાયદો અને વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે, કેમ કે એક યુવકની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને આરોપી દ્વારા હત્યા કરી દેવામાં આવી છે. vadodaraના પાણીગેટ વિસ્તારનો બનાવ મનાઈ રહ્યો છે. રાત્રિ દરમિયાન હુસૈન ઝુલ્ફિકાર સૈયદ નામના યુવક પર આરોપી વિશાલ કહાર છે તે છરી લઈને તૂટી પડ્યો હતો ને આ ઘટનાથી વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો હતો. હત્યાની ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પાણીગેટ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ મામલાને લઈને આડા સંબંધો જવાબદાર મનાઈ રહ્યા છે. હાલ પ્રાથમિક કારણ જે હત્યા પાછળનું કહેવાઈ રહ્યું છે કે આ જે હુસૈન ઝુલ્ફિકાર સૈયદ નામનો જે યુવક છે તેની પત્નીના આરોપી સાથે આડા સંબંધો હશે ને તેની જ બાબતે વિવાદ થયો હતો. આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, તેને જ લઈને પાણીગેટ વિસ્તારમાં રાત્રિ દરમિયાન આરોપી વિશાલ કહાર છે અને આ જે મૃતક છે હુસૈન ઝુલ્ફિકાર સૈયદ તેમને બોલાવવામાં આવે છે. ત્યારબાદ બંને વચ્ચે બોલાચાલી થાય છે ને આટલામાં વિશાલ કહાર પોતાની પાસે રહેલી છરી વડે આડેધડ જીવલેણ ઘા છે તે આ ઝુલ્ફિકાર સૈયદ નામના જે યુવાન છે તેમને ઝીંકી દે છે અને તેમનું મૃત્યુ નિપજાવી દે છે. આ ઘટના બાદ પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જે મામલાને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીએ શું નિવેદન આપ્યું તે સાંભળો.
અત્યારે જે ઘટના સામે આવી છે તે પ્રમાણે મોહમ્મદ સૈયદ કરીને જે પાણીગેટના રહેવાસી છે, તેમના ઉપર વિશાલ કહાર નામના વ્યક્તિએ છરીથી એક ચપ્પાના ઘા કર્યા છે અને જે વ્યક્તિને વાગ્યું છે ઈજા પામનાર અત્યારે હાલમાં એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને જે આરોપી છે તેને શોધવા માટે અત્યારે પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ, એલસીબીના માણસો, ક્રાઇમ બ્રાન્ચના માણસો, પીસીબીના માણસો અત્યારે ટીમ બનાવીને, અલગ ટીમ બનાવીને સર્વેલન્સથી શોધી રહ્યા છે.
આ જે જેના ઉપર હુમલો થયો છે તેની હાલત કેવી છે?
અત્યારે હાલમાં સ્ટેબલ છે. ત્યાં ડૉક્ટર એસએસજીમાં હાજર છે. એસીપી ઈ ડિવિઝન પલસાણા સાહેબ પણ ત્યાં અત્યારે હાજર છે અને વ્યવસ્થિત સારવાર થાય તે બાબતે અત્યારે ત્યાં તકેદારીના ભાગરૂપે એસીપી ડિવિઝનને રાખવામાં આવેલા છે.
તો વિશાલ જોડે બીજા કોઈ તત્વો સાથે હતા?
તે બાબતે તપાસ ચાલી રહી છે. અમે સીસીટીવી પણ તપાસ કરી રહ્યા છીએ અને આજુબાજુમાં જે વખતે હાજર હતા તેમના પણ અમે પૂછપરછ કરી રહ્યા છીએ, એટલે એ બાબતે તપાસ અત્યારે હાલમાં ચાલુ છે.
આપે સાંભળ્યા હતા પોલીસના ઉચ્ચ અધિકારી. તેમણે સમગ્ર ઘટનાને લઈને પોલીસને જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી આવ્યો હતો ને આમાં હુસૈન ઝુલ્ફિકાર સૈયદ નામના જે યુવક મૃતક છે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે vadodaraની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને આ મામલે વિશાલ કહાર સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કરીને આમાં એસઓજી, પીસીબી સહિત તમામ જે જુદી જુદી ટીમો છે તેને તપાસમાં લગાઈ હતી અને ત્યારબાદ ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપવામાં સફળતા પણ પોલીસના હાથ લાગી છે. પરંતુ આ હત્યાની ઘટનાથી vadodara શહેરમાં ચકચાર મચી ગઈ છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.